નીપાબેન, તમારો સવાલ છે કે મારી બુકમાં એવું લખેલું છે કે સંબંધીને નુકસાન પહોંચીએ કંઈક ધંધામાં કે એને આપણે મદદ કરીએ તો એમાં આપણો લોભ સમાયેલો છે. નીપાબેન, થોડીક થોડીક તમારી સમજ ફેર થઈ છે. વાત એમ નથી, જે મેં સમજાવ્યું છે ને એમાં એમ સમજાવ્યું છે કે લોભ કસાય એ આપણા દરેકમાં રહેલો છે. કોઈ એમ કે કે ના, મને તો હવે કંઈ લોભ રહ્યો નથી, મને કંઈ બધું ભેગું કરવાનું કે આટલું કમાઈ લઉં, આટલું કમાઈ લઉં, એવું મને કંઈ થતું નથી, મારો તો લોભ કસાય જતો રહ્યો. પણ એ ચેક કરવાનું કે પૈસા આવે તો આનંદ થાય છે, અંદર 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 જીવને જરાક ખુશી થાય છે. કેમ થાય છે? કેમ કે લોભ કસાય અંદર બેઠો છે. પૈસા જાય, નુકસાન થઈ જાય ધંધામાં બહુ મોટું, કે ગમે તે રીતના કોઈ ચોરી કરી ગયું, એની હાવ એની વે પૈસા ગયા તો અંદર દુઃખ થાય છે, વલોપાત થાય છે. હા, ઘણાને રડવું પણ આવે છે. કેમ ભાઈ, એ દુઃખ શેનું થયું? કોણે એ દુઃખ ઊભું કર્યું? લોભ સંજ્ઞા. તો લોભ સંજ્ઞા આપણામાં હાજર છે, બેઠેલી છે, એ આના પરથી ખબર પડી જાય છે. હવે મારો કહેવાનો આશય એ હતો કે આપણા કોઈ સગા સંબંધી, મિત્ર, કોઈ પણ દૂરના નજીકના, હવે એમને કોઈ ધંધામાં મોટું નુકસાન ગયું અને એને આપણે એમ થાય કે મદદ કરીએ, પાંચ પચીસ હજાર, લાખ રૂપિયા, ગમે તે, અને ત્યારે જો મનમાં ભાવ એવો હોય કે હશે બિચારો ખાઈ પીને સુખી થાય, એનો સંસાર ચાલે શાંતિથી, આટલો જ ભાવ હશે તો આને આશય શુદ્ધિ ના કહેવાય. આ ભૌતિક ભાવ છે. જે તમે એના માટે ઈચ્છ્યું આ પૈસા આપીને, એટલે તમે ધનનો ત્યાગ કર્યો, પણ ધનનો ત્યાગ કરીને તમે ભાવના શું ભાવી? ભૌતિક. શું ભૌતિક ભાવના ભાવી? બિચારો ખાઈ પીને સુખી થાય. તો અંદરનો આશય શુદ્ધ નથી. એટલે તમે કામ તો પુણ્યનું કર્યું, પૈસા આપવાનું, દાન આપવાનું કર્યું, તો તમારો બંધ શુભ પડ્યો, પણ આશય અશુભ છે. આશયને પકડતા આવડવું જોઈએ. જો આશય અશુભ છે તો અનુબંધ પાપ ન પડશે. તમને થશે કે આમાં આશય અશુભ છે, સારું ઈચ્છ્યું ને કે બિચારો ખાઈ પીને સુખી થાય, અરે ટેમ્પરરી છે, આજે પૈસા છે વપરાઈ જશે, ખાઈ પીને સુખી થઈ જશે, પછી શું આત્માને શું મળ્યું આમાં એના? નહીં. આપણો આશય એટલો જ હોવો જોઈએ કોઈને કાંઈ પણ આપતી વખતે. ઘણા એવો બી ભાવ કરતા હોય છે, આ જન્મમાં આપ્યું હશે તો કોઈ જન્મમાં આપણને મળશે. આ પણ અશુભ આશય છે, કેમ કે એના માટે તો તમે જન્મો પણ ઈચ્છી લીધા અને ઓલું પાછું લેવાની પણ ઈચ્છા કરી લીધી. નહીં, આમાં એક જ આશય હોવો જોઈએ, વન એન્ડ ઓનલી વન, કે હું મારી લોભ સંજ્ઞાને જે જન્મો જન્મથી મારી પાછળ પડી છે, મારો પીછો નથી છોડતી, એ લોભ સંજ્ઞાને તોડવા માટે આ ધનનો ત્યાગ કરું છું. બસ આટલી જ આશય હોય, આટલી જ ભાવના હોય તો એ આશય શુદ્ધિ થઈ. એટલે એ પૈસા આપવા પાછળની તમારી બીજી કોઈ ભાવના નથી. ભાવના એટલી છે કે મારી આસક્તિ, મારી લોભ સંજ્ઞા તૂટે અને તો આશય શુદ્ધિ થઈ કહેવાય. સમજમાં આવ્યું? આ વસ્તુ મેં સમજાવી છે, જે તમને સમજમાં નથી આવી એટલે ઉલટી રીતના તમને એનો બોધ થયો. પણ સારું થયું તમે આ પૂછી લીધું. જ્યારે પણ આવી કોઈ વાત આપણા મગજમાં ના બેસે તો નિઃશંક પૂછી લેવાનું, અને પૂછ્યા પછી પણ જવાબ આપ્યા પછી પણ જો ના બેસે તો ફરીથી પૂછવાનું. પૂછતા નર પંડિત. ઓકે, તો આ તમારા પહેલા સવાલનો જવાબ તમને મળી ગયો. બીજો તમારો સવાલ છે કે ગાયનું માંસ કે એવું કંઈ આપણે અયોગ્ય વ્યક્તિ એટલે કે કાગડાને કે નાખીએ તો તો પાપ લાગે, એ તો સમજમાં આવે છે, પણ કાગડાને રોટલી નાખવી યોગ્ય છે કે અયોગ્ય? જુઓ, કાગડાને તમે રોટલી નાખો છો, એ રોટલીથી જો એનું પેટ ભરાઈ જશે તો એ માંસ ખાવા માટે નહીં જાય. સીધી વસ્તુ છે ને. નહીં મળે તો એ જે મળશે એ ખાશે, માંસ બી ખાશે. તો તમારી તો આશય શુદ્ધિ છે, આમાં તમારી કોઈ ભાવના એવી ખરાબ નથી આમાં.
તો આહારનો પણ તમે ત્યાગ કરો છો, આહાર પણ કોઈ પણ જીવને આપો છો, તો એમાં પણ એ ભાવના ના હોય કે આ જન્મમાં આપ્યું હશે તો કોઈ જન્મમાં મળશે, બિચારો ખાય ભૂખ્યો હશે, એ ક્યાં બોલી શકે છે, એ ક્યાં આપણી પાસે માંગવા આવી શકે છે, આપણે એને આપશું તો ખાશે, એવી કોઈ ભાવના નહીં. એના નસીબમાં ખાવાનું લખ્યું હશે તો એને ગમે ત્યાંથી મળી જશે. હું મારી આહાર સંજ્ઞા ઉપર મને થોડો કાબુ મળે. આ આને પણ આહાર સંજ્ઞા જોડે નહીં, આને પણ દાન જોડે જ સરખાવાય. આહાર સંજ્ઞા ક્યારે તૂટી કહેવાય? જ્યારે તમે પોતે આહારનો ત્યાગ કરો છો. અને આ તો તમારી પાસે જે અધિક છે એ બીજાને આપો છો, એટલે આ પણ એક પ્રકારનું અન્નદાન થયું. તો એમાં પણ ભાવના જે પહેલામાં કીધી એ જ હોવી જોઈએ. હું મારી લોભ સંજ્ઞા તોડવા માટે આ કાર્ય કરું છું, અને તો જ અનુબંધ પુણ્ય ન પડે. અને સરખામણી કરો તમે તો ગાયનું માંસ ખવડાવવું એ આપવું, તો ગાયનું માંસ મેળવવા માટે તો પેલા હત્યા હત્યા થાય પછી ગાયનું માંસ મળે. તો એ એ તો માંસાહારી વસ્તુ તો આપણે તો ના લઈએ, આપણે કોઈને આપીએ પણ નહીં. એટલે એ તો પાપ છે જ, પાપાનુબંધી પાપ જ થાય. પણ તમે રોટલી કે એવું કંઈ જ્યારે પક્ષીઓને કાગડાઓને આપો છો ત્યારે બીજો કોઈ વિચાર નથી કરવાનો, ખાલી એટલો જ વિચાર કરવાનો છે કે આ મારી લોભ સંજ્ઞાને તોડવા માટે હું આ અન્નદાન કરું છું. પણ એવું એ વિચારવાની જરૂર નથી. બસ કંઈક કરી રહ્યા છો, બસ એને જુઓ, એને દ્રષ્ટા બનો, ખાલી દ્રષ્ટા બનો. હું આમ કરી રહી છું, હું આમ, એ હુંને પણ ઇન્વોલ્વ નથી કરવાનો. હું ઇન્વોલ્વ થશે, કરતા થશે, તેને પાછી ભોગતા બનવું પડશે. તો જેટલું ડીપમાં જઈ શકાય એટલું જાઓ, તો એનો કંઈક લાભ મળે. બહુ વિચાર વિચાર બહુ આવે તો એટલો જ વિચાર કરવાનો કે આ જેટલું આ અન્ન ખાવશે એટલું માંસાહાર નહીં ખાય તો એ પણ પુણ્ય જ છે. જો એવું વિચારીને તો તમે કોઈ માંસાહારી વ્યક્તિને કાંઈ આપી શકશો નહીં. કૂતરા પણ માંસાહારી છે, શાકાહારી છે અને માંસાહારી છે, તો કૂતરાને રોટલી કેમ આપો છો? કૂતરાને રોટલી આપવામાં તમને કોઈ પાપ નથી, એ તો તમે જાણો છો. તો પછી આને બી રોટલી આપવામાં શું પાપ છે? એનું રોટલીથી પેટ ભરાશે તો એટલી માંસાહાર ઓછું કરશે.
આપણે તો આ કશું જ વિચારવાનું નથી. આપણે કાંઈ ખોટું ખરાબ નથી કરતા. હા, તો મન શુદ્ધ રાખીને એ કાર્ય કરો. હું કરું છું એ હું ને કાઢી નાખું. હું કરું છું એ વિચાર આવ્યો કે હું ને કાઢી નાખું, ત્યાં વાત ખતમ થઈ જાય. પછી ત્રીજો તમારો સવાલ છે, પ્રતિક્રમણ સામાયિકમાં વિચારો બહુ આવે. અરે ભાઈ આવે ને, આવવાના જ છે, ગળા અડૂબ પાપમાં બેઠા છો. મન ક્યારે સ્થિર થાય? બહુ સમજાવ્યું છે મેં, આ બુક તો વાંચો, પુસ્તક વાંચો પેલા ભાગ બે, પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે, ઘણા બધા સવાલ આના ઉપર જ આપ્યા છે મેં એની અંદર. સવાલ નંબર જુઓ બસો વીસ, બસો વીસ થી બસો ત્રીસ સુધીના જોઈ જાઓ, બસો એકત્રીસ, બસો વીસ થી બસો એકત્રીસ બત્રીસ સુધીના જુઓ. એક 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 વાંચતા જશો, ખબર પડશે શું મન છે, મન કેમ ભટકે છે, મનને સ્થિર કરવા માટે આપણા પૂર્વાચાર્યોએ કયા કયા ઉપાયો યોજ્યા છે, છતાં પણ એમાં કેમ નિષ્ફળ ગયા છે, તો શું કરવું જોઈએ મનને સ્થિર કરવા માટે. અરે ખાલી પુણ્ય શ્રાવકનું સામાયિક યાદ કરો, એક આટલું નાનું સરખું પાપ, કોઈનું ભૂલથી એક છાણું આવી ગયું, એટલું નાનું સરખું પાપ જેને આપણે પાપ પણ નથી સમજતા. કોઈ પાડોશીનું પેપર આપણા ઘરમાં આવી ગયું હોય અને આપણે વાંચીને આપણા પેપર ભેગું આપણે મૂકી દીધું હોય અને યાદ પણ ના હોય, આપણે માનતા નથી કે આ મેં મારું પાપ છે, પણ એ પાપ છે, એ અદત્તા દાન છે, એ ચોરી છે એક જાતની. તો જો આટલું નાનું સરખું પાપ એ બીજું કોઈ તો પાપ કરતો નતો, એ એના મનને સ્થિર ના થવા દેતું હોય, તો આપણે તો પાપોના ઘૂંઘવતા મહાસાગરમાં બેઠા છીએ. કેટલા પાપ સવારથી સાંજ સુધી અધધ અધધ. આપણે તો ઊંઘતા હોઈએ પણ આપણું પાપનું કતલખાનું ચાલુ હોય, પંખો ચાલુ હોય, એસી ચાલુ હોય, એના વગર તો ઊંઘ આવે નહીં. અરે ઊંઘમાંય પાપ કરવાનું નથી છોડતા તો જાગતા ક્યાં છોડવાના છે? ના આટલા બધા પાપના કતલખાનામાં બેઠેલો માણસ જો એમ વિચારે કે મારું મન કેમ સ્થિર નથી રહેતું, તો એને કહેવાનું કે ભાઈ સ્થિર રહેતું નથી એમ નહીં, સ્થિર રહેવાનું પણ નથી. તું એક એક પાપ સ્થાનકને વિચાર કર, એક એક પાપ સ્થાનકમાંથી જેટલો નીકળાય એટલો બહાર નીકળ, તો ઓટોમેટિક મન શાંત સ્થિર થતું જશે.
એ પછી પણ આ બે એક સિક્કાની બે બાજુ છે. પાપસ્થાનકમાં બેઠા છો, જેટલા અટવાયેલા વધારે છો એટલે વધારે મન ગૂંચવાયેલું રહેશે. ને એ પછી પણ મન કાયાને સ્થિર કરવું સહેલી છે, વચનને સ્થિર કરવું સહેલું છે, પણ મન ખૂબ અઘરું છે, માંકડા જેવું છે. પૂર્વાચાર્ય ઘણા પ્રયોગ કર્યા. એમાં તમે કહો છો ને, એમાં મંત્ર જાપનો પ્રયોગ એના માટે જ થયો છે, મનને સ્થિર કરવા માટે. ભાઈ નોકરવાળી ગણો તો શરૂ શરૂમાં તો સ્થિર રહે, નોકર ગણતા જે નોકર પર ધ્યાન રહે. જેમ નવું નવું ડ્રાઇવિંગ શીખતા હોય તો એનું ધ્યાન બરાબર એમાં જ હોય, અને એકવાર શીખાઈ ગયા પછી પછી વાતો ચાલતી હોય મોબાઈલ પર, બીજું બધું ચાલતું હોય, એક બાજુ એક બાજુ ડ્રાઇવિંગ ચાલતું હોય. હમ બસ એવું જ છે આ મંત્ર જાપનું પણ. શરૂ શરૂમાં ધ્યાન રહેશે બરાબર મંત્ર ઉપર, અને જેમ પછી એની પ્રેક્ટિસ થઈ ગઈ એટલે એક બાજુ નોકાર બી ગણાતા જાય, બીજો કોઈ મંત્ર તે બી ગણાતા જાય, બીજી બાજુ મગજ એનું કામ કર્યા કરે, વિચારો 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 કર્યા જ કરે. મૂર્તિ છે, મંત્ર છે, બધું એના માટે જ શોધાયું કે મનને સ્થિર કેમ કરવું. ચલો મૂર્તિ બનાવી, મૂર્તિની સામે બેસો, એના પર જ ધ્યાન રાખો અને તમારા મનને સ્થિર કરો. પણ જેવા મૂર્તિ સામેથી ખસ્યા કે મન ભાગી ગયું ક્યાંક, કાં તો મૂર્તિ તમારી સામેથી ખસી કે ધ્યાન ભાગી ગયું, મન ભાંગી ગયું, બીજે ક્યાંક ભાગી ગયું, ત્યાં બેઠા હોય ને ભાગી જાય. તો મનને સ્થિર કરવાની આ પદ્ધતિ શોધી કે શ્વાસ પર જ મન સ્થિર કરો, કારણ કે એ કાયમ ચોવીસે કલાક તમારી પાસે જ રહેવાનો છે. કારણ એ પણ હમણાં આવે છે જાય છે, એ જ શ્વાસને જુઓ, એ વર્તમાન છે, વર્તમાનમાં રહ્યો. આની પહેલાનો શ્વાસ ભૂતકાળ, આના પછીનો શ્વાસ ભવિષ્યકાળ, જે હમણાં શ્વાસ લઈ રહ્યા છો એને જુઓ, એ વર્તમાન કાળ છે. તો વર્તમાન કાળમાં રહો તો મન સ્થિર થશે. બહુ ડીપમાં બધું સમજાવ્યું છે, તમે બુક તો વાંચો, હા, તો તમને આ સવાલનો જવાબ મળી જશે. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે માં છે, લગભગ બસો વીસથી બસો ત્રીસની વચ્ચે આવી જાય છે, પણ એના આગળ પાછળના બી વાંચો તો આખું મનમાં બેસશે. ત્યાંથી સ્વાધ્યાય, ધ્યાન ને કાયોત્સર્ગ ચાલુ થાય છે, એના પછી વિપશ્યનાના સવાલ જવાબ ચાલુ થાય. એ બધું વાંચો એક વાર, બે વાર, ત્રણ વાર, પછી ના સમજણ પડે તો you are most welcome. તમને જેટલા સવાલ પૂછવા એટલા પૂછો. ઓકે.